મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર આપણને મળી રહ્યા છે. તમે સાઈડમાં વિડીયો જોઈ શકો છો મિત્રો, એક મોટરનો પાઇપને કાઢવાના ચક્કરમાં જે પોતાનું જીવ જીવ છે જે જોખમમાં મૂકીને આટલા બધા ઊંડા પાણીમાં, એટલે આટલા બધા વહેતા પાણીમાં કૂદી જાય છે. નમસ્કાર, હું તમારો દોસ્ત શૈલેષ બિલ, આપ તમે જોઈ રહ્યા છો E K CHANNEL. વિડીયોના છેલ્લે સુધી જોજો અને આપણી ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને તમામ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. ખરેખર મિત્રો, આટલો બધો રિસ્ક ના લેવાય કે એક મોટરનો પાઇપ, એટલે કે પાઇપના પાઇપ જે તણાઈ જાય છે, એ પાઇપને કાઢવાના ચક્કરમાં આ ભાઈ જે છે કૂદી જાય છે, કે તમે સ્ક્રીન પર તમે જોઈ શકો છો, આ ભાઈ જે પાઇપ કાઢવા માટે કૂદે છે. પરંતુ મિત્રો, આપણને ભલે તરતા આવડતું હોય, પર અગર આપણે પાઇપને કાઢવા માટે કૂદ્યા તો આપણો અંદર પગ પગ ફસાઈ ગયો તો આપણે નીકળવાનો મોકો ના મળે, તો આવી સિચ્યુએશનમાં આપણું શું થઈ શકે છે? તો ખરેખર મિત્રો, આવી સિચ્યુએશનની અંદર આવા પાઇપના ચક્કરમાં આપણો જીવ જે છે એ જોખમમાં મૂકીને ના જ કૂદાય મિત્રો. આપણુંને ગમે એટલું તરતા આવડતું, આપણું લાગતું હોય કે ભાઈ આ મને તરતા આવડે છે, હું આમને કાઢી નાખીશ, કંઈ ટેન્શન નહીં, હું કૂદીને આ પાઇપને કાઢી લાવીશ, આ કોઈ ટેન્શન નહીં, આ રીતના આવું વિચારતા હોય તો મિત્રો ભૂલી જજો. અત્યારે ગુજરાતની અંદર જેમ જેમ તેમ પાંચ તારીખ સુધીની જે આગાહી છે, ત્યારે ગુજરાતની અંદર અલગ અલગ પ્રકારની ઘટનાઓ આપણે જોઈ રહ્યા છે. ત્યારે આપણને જોવા મળી છે આણંદથી આણંદથી ભાઈ જે છે એ નદીમાં પાણી, એટલે કે નદીમાં જે પાઇપ તણાઈ જાય છે, તો એ પાઇપને કાઢવા માટે કૂદી પડે છે. કોઈ પણ વિચાર વગર, કોઈ પણ વિચાર વગર કૂદી પડે છે ભાઈ. તો તમે વિચારો જરા કે આ ભાઈ સાથે શું, અગર આ ભાઈને ગમ તરતા પણ આવડતું હોય તો છતાં આપણો પગ એ પાછો નાળા પરથી કૂદે છે, પુલ પરથી કૂદે, કદાચ આપણો પગ ફસાઈ જાય આવી સિચ્યુએશનમાં તો આપણને બહાર નીકળવાનો મોકો ના મળે તો આપણી સાથે શું થઈ જાય તમે વિચાર કરો. તો ખરેખર મિત્રો, આવું રિસ્ક ના લેવાય. એક પાઇપના લીધે આપણો જીવ જે છે જોખમમાં મૂકીને આપણે કૂદવું એ બહુ અઘરી વાત છે મિત્રો. તો ખરેખર આવું પગલું ના ભરતા મિત્રો. જય હિન્દ, જય ભારત. આજની વિડીયોની અંદર બસ આટલું જ.